હેલો દોસ્તો, જીરું કાઢવા જીરાનું હલર આવી ગયું છે અને અમે જઈએ છીએ જીરું કાઢવા આપણી વાડીમાં. તો હાલો, તમે લોકો પણ આવી જાઓ એટલે જીરું જલ્દી નીકળી જાય. જો, એક બાજુ પાણી ચાલુ છે, અત્યાર સુધી પાણી વાળ્યું ને હવે થ્રેસર આવી ગયું છે, તો થોડીક મદદ કરવી તો જીરું જલ્દી નીકળી જાય. એટલે કેરો મેથીનો પાકી ગયો છે. સારું, હાલો તઈ હવે જીરું આપવા માંડવી, નહીંતર મોડું થઈ જશે. ઓકે, બાય, જય શ્રી કૃષ્ણ, ખુશ રહેજો.